ગોરવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
તો ખેતરમાં નહીં જવાતું, આ ડોબોની ચાલ લેવા જવું પણ ચાલ નવરો પડો તો ચાલ લેવા જવાય. આ ઘરના કોમર કોમર બધું જવાતું નહીં ખેતરમાં. કંટાળી એવું ઘરના કોમર કોમર કેટલું સાફ કરવાનું હોય તમને.
ઓ ફતાજી, શું કરો લે?
હા, કોઈ નહીં, આ ઘરની સાફ કરવાનું નવરો જ નહીં પડતો ને.
લે કોમ કોમ તો કોમ હતું થોડું.
શું કોમ?
અરે આપણે પેલું ચવાણું વેચવા જવાનું હતું વોટિંગનું.
એટલે પણ સોમાજી હું નવરો જ નહીં, આ ઘરનું કેટલું કોમ હોય.
અરે હેલો ને, તો ખાલી અડધો કલાકમાં બધું પૂરું થઈ જશે.
હા હેડો તો આવું.
લે હેડ, હા આપણે આમાં જ કોણ છે.
હેડો, મારે તો જો નકા ઘર ઉપર પેલું બધું સાફ કરવું હોય.
હા વાંધો નહીં, આપણે આમાં જ કોણ ખાલી.
હા હા
જુઓ આ ચવાણું બરોબર, એ આ ચવાણું આપણે આમાં બધું વેકી માર્યું કુટુંબમાં કોઈ બાકી નહીં જવું જોઈએ હો ને.
હા, ચલો. હા હા, વેચી મારું. હા હા, કોઈ ના બાકી. સારું સારું.
અને બધાને કહેજો કે આપણી સો સાયકલ છે બરોબર, એટલે બધાને કહેજો બરોબર.
હા, સાયકલ સાયકલ.
ચાલો લ્યો, એટલે હા હા, ચો બાકી ના થવું જોઈએ બધા પોકાર દેજો.
હા, અરે હું વેચવાનું કરું તા. હો હા, બધા બધા.
અને ખાસ પેલા જ્યાં તો ખાસ આલજો.
સારું સારું સારું.
હા હા, નકર પાવ એ પાવ ઊંધું કરે પા યોન પોકી ના હોય ચોય. આ લેવો તો કે નિહાલ નિહાલ એવું કરે.
હા, કરંટ આવો તો ખરો.
રમણજી, ઓ રમણજી,
અલે બોલો ને ફતેજી, શું કોમ?
ઉતરા રા ચાવડાનું.
હા, ચામ હાનું?
ઓવા, આ સોમાજી ઊભા નહીં રહ્યા?
વાહ સોમાજી, હા પેલા સરપંચમાં ફોરમ ભરાવ્યું એમ, એમાં ઉભા રે એમ.
ઓવા ઓવા ઓવા,
એટલે શું લઈને આયા? હા બતાવજો.
ચાવડાનું વોટ આપજો હો.
ઓ તારી, અરે આ તો હાબદો કંજૂસ્યો હ, આવડું ચાવડું કને થાય?
હા, એ તો ભાઈ મેં આપ્યું, હું તો ખાલી વેચવા નીકળ્યો.
એટલે પાહુ લઈ જાવ લ્યો. આવું કરવાનું, આવડું ચાવડું કને થાય?
ના લઈ લે, વોટ આપજો. નિશાને સાયકલ.
સાયકલ એટલે નાના છોકરાની મોટા છોકરાની?
ઓવા, ને એના છોકરાની.
લે એ હાય, અરે હા બી કંજૂસી કરી અને તો મોટી રાખી તો સારું, મારે ગામમાં જવા થાવ. અને આપવાનો કરો સાયકલો
ઓવા આપશે ને,
તો ક્યાં આપશે?
એ તો આપશે બે ત્રણ દાડા પછી.
એ સરપંચમાં ઉભો રહ્યો તે કને હવે રોડ બોડ બનાવરા કે નહીં બનાવો?
હા, આ તમે તો મને પૂછો, એમને પૂછવું પડે.
અરે આટલું કે આવું એ તમે તમે આ બધું વેચવા નીકળે એટલે તમને જ પૂછું તાન.
હું તો ખાલી વેચવા નીકળ્યો.
એટલે કહેજો તાન એમ ન કે રમણજીએ કીધું એમના ઘર કન થઈને રોડ નીકળવો જોઈએ એમ.
સારું કહે, સારું સારું.
હવે એટલે બે હોના ગમનમાં હેડો જો આવું ગાળા પગે કેમ બેહ્યો આ વાયર આવે ને આ વખત તો આવે ને આમ કન પગે લાગવા તો પગે એટલે મારા ભૂઈ.
તે ચંપલ લાવી દે. હા હા,
હા તો પેલા આ વાયર ના ખાવા મારે નવ અને કન હે ને રોડ બન્યા લોકોને.
એ તો એમને કહેજો તાર.
અરે આવો ને, ઓ હે સુભાજીને આવો ફોટો લગાયો તાન.
હા, સોમાજીનો નહીં, એ તો દુકાનથી જ આવ્યું.
આ એમ કે જોતા મૂકો સોમાજી અમે આવા દેખાય જો, આવું પેટ ફૂલેલું ને એવું બધા એવું દેખાય યાર.
હા અમે હોવ.
આમ પાઘડી એવી લાગે.
હા હા, હું આગળ જાઉં.
હા, અને હું તો કહું સોમાન ચમ આવો ફોટો લગાવ્યો?
એ હવે એમનો નહીં ફોટો પણ.
અને આ હાબડી કંજૂસી કરી અને તો ચાવાના આ બધું ઝેરન તો આલે એવું ખાવાનું આમાં. હા, એના કરતી હું મોટો પરીકો લાવ્યો ને તો અમે જેના જીન બે હે ને બાજિંગમાં આમ તોકન જઈને ડઝન પીવો તો એમને ખાવત ન સારું લાગે થોડું. લે ને આવે ને તો આ વખતે ચાલુ પૂરા મંડાવું. હા, અને વાયર નવ નો ખવડાવું.
છોકરા, હું કહું છું આ ઘેર ના કે બેજો, ઘેરથી કતે ખાતો નહીં.
હા
જો આજે હું ચવાણા બકવાના કરે આપણે ચવાણા જો ચોચો ને ખા મારા ઘેર લઈ જઈએ, આપણું લઈ ખાઈ જાય બધા બાવનું. હો, હું આવું છું પાછું. હો ને, હું કહ્યું કત્તે તો કત્તે ખાતો નહીં.
હા હા, એ જ બે રે.
હા ભાઈ, ચવાણું લઈ જા આપણું, હું આવું છું પાછું.
હા, રમવા જવું પડે મારા. બધી ચોણો હશે તો એ મેં દે મારે.
હા તો ખાસો. હા તો સોમાજી કહેવાય તો. એટલે તારી ઘર તો લોક મારેલું, કોઈ હતું નહીં. ત્યાં તો લાગે ઘેર નહીં, તો બહાર જઈએ. હા હા, એ ચવાનું મેલ દઉં, આવે એટલે લઈ લે. વઘાર પોકારું હું બીજા. બટકુજી લે ચવાનું.
હા, ચવાણું લઈને આયા?
ઓવા
લાવો.
બે ભાઈ વચ્ચે
બે ભાઈ વાત છે, પણ એ તો જુદો રે. હા, તાન પાંચ વર્ષથી
જુદો રે, પણ ઘર તો એક જ છે ને.
અલગ અલગ વોટ નહીં આલવાના.
ઓવો ઓવો, હું કહું સોમાજી,
તો એક ચવાનું.
આપું આપું, હું આપી દેવું એ તો હું હાલ લેવું.
હા
સોમાજી નોટ આપજો, સાયકલનું નિશાન છે હો.
હા હા
હો ને, ભૂલતા નહીં.
હા, તમે ભૂલતા નહીં પેન ચવાનું આલવાનું.
એ તો હું આપી આવું, એ તો આપી આવું.
તો હું આવી ગયું.
હવે શાંતિ હોય.
કસનજી લે ચવાનું.
ખબર પાસે બે બે તો નહીં કોઈ સારું કર્યું યાર.
ઓવો વોટ આપજો પા સોમાજી નો સાયકલ નિશાન.
હા, શું ને ઓટો આપવાનો. હા, સાયકલ ખાના આપશું આપશું.
ઓવો હો ને,
હો,
બે હતા હશે તો મારે ચટલું કોમ ના.
બેહું નહીં. હા, જતા હતા. હા, જવાનું પોટ આપશું ખરા, જવાનું ખાશું ખરા. હો,
બાલાજી, ઓ બાલાજી,
આવો.
લો ચાવેનું
કનું હો?
સોમાજીનું વોટ આપજો, નિશાનો સાયકલ.
સોમાજીનું એમ? પણ એ ખાનું તઈ નહીં.
એક જ ના કઈ હે ના.
હા, એક વાર મારો, એક ડોશીનો, બરોબર, અને એક લીમડીમાં આવે ને હંગાતનું.
હા હા, ના આવે, બે જ આવો.
બે વાતમાં આવે ને પેલા એનું આવે યાર.
લે આ તમારા ડોશીનું, બરાબર.
યાર તમે તો કંજૂસાઈ કરો બાપુજી. આ વાતે કોને હાલે?
બે વોટ તો પછી બે જ ચાવાનો મળે.
પણ વોટિંગનું તો મળવું જોઈએ ને.
આ આનું વોટિંગનું,
આ તો ખાલી અમારા મતનું આવ્યું.
આ વોટિંગનું તો હા.
હા જો હેડો ને, હું માથાકૂટ કરું તમારે કને યાર. એ તો હું સોમભાઈ મળી લઉં.
કોઈ જોનતો નતો જોવાની તાતી કર્યા મામી. એ છોકરા આવી જવાનું આવ્યું?
હા, ના હજુ તો કોઈ નહીં આવ્યું.
હા,
તો
હું કોઈ નહીં આવ્યું.
સોનું હજી તો કશું હોય નહીં.
એટલે તું સાચું કહું છું?
સાચું કહું કાકા,
ઓહો હો હો, ભાઈ આમ જેનાથી બાપુ ઘરે તો હજુ કોઈ નહીં તો કે હા ગામમાં વેચવા નીકળે, હા ગામમાં લોકો વાતો કરે. હા,
એવું થયું જેનાજી?
એટલે રમણલાલ, આ છોકરાનું કેવું ચવાણું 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 વ્યક્તિ છે ચવાણું.
હા, અલે કોઈ કોણ કે કોણ કે ને વેચ્યું?
આ ફાનો બે રાખી ઘેર બે રાખ્યો હો. હું તો ઘેર જઈએ તો ખાસતો નહીં ચવાણું કે આવશે વેચવા આવશે તો લે છે.
અલ્યા જેનાજી, એક વાત કહું, આપણને ચવાનું ના મળે એવું બને જ નહીં.
હા બોલો.
કેમ કે ફતાજી જો આ વખત તો વેકવા નીકળે.
હા,
હા, મારા ઘેરથી તમારા ઘેર બાજુનો રસ્તો પકડ્યો હોય એમને મને આપીને.
આ તો આ બાની આની બેહેલો, આ આ નહીં દેખાતો તો એ તો આવ્યો ને કોઈ કોઈ.
અલે યાર ફતાજી તોય બાકી ના મેલે યાર. દર જો દર વખત બીજા આવતા હતા તો એ આપે વગર જતા રહેતા હતા, એટલે આ વખત તો ફતાજી નીકળે.
હા,
હા
એટલે તો આ તે તો આ તો કોઈ કોઈ આવ્યું નહીં.
સાચું કહું, હું હિરો તો કોઈ આવ્યું નહીં.
હા, એટલે રમણજી તો આ ક્યાં કોઈ આવ્યું નહીં અને કે ફતાજી નીકળે હવે કો.
ના તેમ આપો. હા, એક કામ કરો, નહીં આપતી ને તો હેડે તેને આપણે સુમલા જોડે જઈએ.
હા, હેરા જવું પડે યાર.
હું હંગાત આવું.
એ નહીં હું કોઈ ના રહ્યો આ ગામમાં બીજો કોઈ ના નહીં.
એટલે મારે ઘેર બતાવું ચવાનું મને આપ્યું હોય યાર. હેડો બતાવું.
હેરા ના ના જવું પડે, ન તો ના ચાલે યાર. આવું ચાલશે.
આ વખત તો સોમાજી હે ને ચવાનું એટલું બધું આલ્યું ને તે બે મહિના કાઢ્યું તો એને છે નહીં યાર.
હા, ઓહો હો, આટલું બધું છોકરા ત્યાં હું આવું છું હો ને, ત્યાં હું આવું.
તાણે માર ઘેર હેડો બતાવું એવો જ માર ઘેર હેડો.
છોકરા હા ખરું કરું યાર, તો મને તો આટલો મુઠ્ઠી પાસે નહીં હાલી.
જો હું બતાવું તમને ચવાનું કેટલું બધું આલ્યું સોમલાય.
ઓહો હા, બતાવ. હું એક નરે છોકરા ગાડી તો ખુલ્લી મૂકી ગયા.
આ ખુલ્લું જ હોય આપણે તો, કોઈ ના અડે તને ખબર તો હોય તમને કે આપણા ઘેર કોઈ આવે તો જો કેટલું બધું ચવાનું આપ્યું. આપણે બે મહિના ખાઈ લઈએ આમ ધરાઈને.
આ બીજું લાવ, બીજું આ બીજું.
બીજું નહીં યાર, આજે આજુ ચાલ્યું, હા આટલું બધું ચાલ્યું.
તો તમે કે બે મહિના ચાલે હોય તો બે માં કેટલું હોય? બે ખાવ બે એક મણ હોય, વીસ કિલો હોય તો બે કિલો બે બે ચાલે.
તાન એમ તો કહું આ અઢીસો ગ્રામનું પડીકું આટલું આપીને ગયું હ, અને હવે આટલા હું ખાવાનું?
આટલું? ઓહો હો, એટલે આ કંજૂસ વળી કંજૂસ.
અને પાહું નિશાનમાં પેલી સાયકલ હે ને એના છોકરાની, હું કહું મોટી હોય તો મારા ગામમાં જવા થવત.
હા, ઓવા બરાબર. લે પણ હા, હું તો આવો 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 કંજૂસ, આવો કંજૂસ. પછી એને એને ભાવવાનો વાટા છે, એને ભાવવાનો આપણે આપણે વાટા આવો નહીં તો મને ખાઈને ખાઈને બેસી જવું હોય, કશું એક વાટા નહીં આપવાનો આપણે.
તાન તો એ જ ને હું તો હું વિચાર્યું તું આજુ જોયું ને તો હું કહું સોમલાનો આવો ફોટો મૂકાયો એવું લાગ્યું મને તો, એમ જેવો નહીં દેખાતો આર્યો.
હા હા હા, ઓલે ઓલે હા, અરે કાર્ટૂન કાર્ટૂન.
જો આમ પેલા સોમલા જેમ આ સોમલો આવી રીતે જ હેડે પાહો.
અરે ઉપર ચેટલા આવું કર્યું, સિક્કા લગાયા ઉપર ફોટા વાળા એવાના.
હા એટલે હું કહું બધા લગાય તો સોમલાએ આવું લગાયો એવું લાગ્યું મને તો.
પણ તમે તો આટલું હાલે, મને તો આટલું નહીં હાલ્યું.
તે હેડો ને જીએ
એ જો પછી આટલા બે અઢીસો બે પાસે જી જી પડ્યો અને એ પાછું જ્યાં જઈને મને નિહાળ્યો એને ભારે પડશે લ્યા. હેનો
હેડો
બાકી દેવા પડે, નકર એટલું કોક લઈ જાય, પાછું કૂતરો લઈ જાય.
ના લઈ જાય હજુ કોઈ અડે જ નહીં.
તાન હા વાંચી ને એટલો કૂતરા પાછો.
આવો ફતાજી.
લે સોમાજી દવા વધ્યો.
ચમ
પેલા ભૂરાજી અને સકરાજી ને પેલા બધા ઘેર નતા ને.
ધ્યાન નતા કોઈ?
ઓવા
હા તો શું જે રહી એમાં આલે જો હમ પાણી હો બા.
તો ખબર નહીં હોજે આપ્યો.
ઓ નકર બે આપણે વોટમાં પાણી થોડું રહે હો ને.
ના ના હોજે આપ્યો હું આવું.
હા જવું હો.
અરે સોમાજી હું જઉં તાર. ઓવા હજુ તો ઘેર છે કોમ.
હા વાંધો નહીં, હેડો.
હા
હા હા સમો તો બાકી છે થોડામાં દેવા પડે એટલે પૂરું થઈ જાય ને. વોટિંગના બે દાડા બાકી રહ્યા આમાં, એટલે પૂરું કરી દેવું પડે. આમ કરો દે.
તમને આપો આ તો ભૂલ ગયા હા યાર જેનાજી. સોમાજી
ઓહો આવો આવો રમણજી, જેનાજી આવો.
સોમાજી હા હા ચાપ ચાપ થઈ ગયો
આયા જ ના.
બે બે બે.
હું આવતા આવતા તમારી
હા તાપ લાગ્યો બધું હાથ જ તાવ થઈ ગયો. હું તો તાપ લાગ્યો.
તો એમાં તો જો આ પૈસા
એટલે રમણજી એવું વાત ના કરે, મારે મારી વાત કરો પેલા.
હા એક વાત કહું સોમાજી, તમારે જે ચવાનું વેચાયું તમે એ મારા ભાઈબંધ જેનાજી તમને આપ્યું એવું છે.
હા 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 ચવાણું હું અલ્યા ફતાજી મોકલા તો ખરા ચવાણું વખત ચવાણું નહીં આલ્યું.
ચવાનું
અરે કોઈ મારા કઈ ભાઈ
મને આપ્યું
તમે હોજે હોટલ આલ્યું હોય.
નહીં આવ્યો, એટલે કોઈ બાપો નહીં.
ઓ હમણાં ઘેર નહીં ગયું.
હા,
ખાઈ ગયા છે, કોઈ છોકરો ખાઈ ગયો છે.
એ એ એ એ
અરે પણ જેનાજી કોઈ ચવાણું તો કરે આલ્યું. મેં ફતાજી તો પેલા મેં રમણજી મેં કીધું કે બીજો ચવાણું ના આવે તો પેલા જેનાજી કોઈ પહેલા ચવાણું આલજો, મેં કીધું તું ફતાજી. ફતાજી આલ્યું, મેં કીધું કઈ જાય રાજા ચવાણું.
એટલે હું હવાના છોકરા હવાના છોકરા બેહારા છું હો ઘેર, હવાના છોકરા બેહારો. એ કોઈ બાપો નહીં આવ્યું, એ તો ઘેર કોઈ નહીં આવ્યું.
એ જો એટલે કોઈના પર વિશ્વાસ ના આવે ને, એટલે મેં ફતાજીને કીધું, ફતાજી તો તમે ચવાણું આલ્યું જ છે.
તમે પૂછજો, પતા પૂછજો કે આપી દઉં.
એમ નહીં, એટલે તમારા છોકરાને ઘેર પૂછ્યું
પૂછ્યું હોય તો ના પાડે કે કોઈ નહીં આવ્યું.
ના હોય બને જ ને.
એટલે પણ
એ કોમ કરો, ફતેજીને બોલાવો.
બોલાવો.
ફતાજી બી આલે છે, ફતાજી ઘેર જવું પડશે, ઘેર છીએ.
એટલે પણ
હેડો એમના ઘેર.
તાન
તમે મારા છોકરો જો ના ના પાડતો છે.
મેં તમારું તમારું તો પહેલા કીધું હતું કે પેલા જેનાજીને તો આલજો ચવાણું, હાથમાં આલજો, અને આલ્યું હોય તમારું ચવાણું તો તમે એમ નહીં.
એટલે પણ આ છોકરો જો હબરો હવાને હું નીકળે ને હું નીકળે તો કહી જતો છોકરા તો ઘેર ના ઘેર બે ગયો કતે ખાતો નહીં.
ઓકે હમ
એટલે હું આવ્યું છું, આ પૂછી વાત કરી મને કોઈ આવ્યું, કોઈ આવ્યું જ નહીં કે.
હા હા, તો ફતાજી ફતાજી જૂઠું બોલે ને, ફતાજી ચવાણું આલ્યું નહીં.
હેલો, હા કોઈ કોઈ નહીં આવ્યું.
તાન મને ખબર હતી કે હવે દેખાતા છે અને ચવાણું તમારો છોકરો પાછો તમે ખાઈ ગયા છે દારૂમાં દારૂ.
એ
તાન લેરો ફતાજી, હવે વાગતું વાગતું તમારે ઘેર આવે મોઢું.
આવો. શું થયું?
અને તમે મેં તો નથી કીધું કે જ્યાં ચવાણું આલજો, જવા જ્યાં ચવાણું તમને આલ તમે
હા,
આપીને આવ્યો.
કોને આલ્યું કે ખોટું કોને આલ્યું?
હું ચાનો આપવા ગયો તાન તો ઘેર કોઈ નતું.
હા, એ એ હું ના મારા છોકરા હું ઘેર બેહાડી ગયો. હલે હવાનો હવાનો છોકરા કે હું ખાતો નહીં, એટલે કે આ પૂછ્યું નહીં.
એમ નહીં, એ બધું મૂકો તો
જેનાજી તમારે ઘેર તાળું મારેલું હતું, હું ઉપર જ મૂકીને આવ્યો ચવાનું.
લ્યો ચવાણું તમારે એક ઘેર મૂકીને આવીને કે હારે
તારી ના. અરે પતાજી, હાચું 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 બોલો, હાચું બોલો.
હું કહું અરે બહાર ગયા હે એટલે સાચું કહું,
અરે પણ મારા છોકરો મેં હવાના ક્યાં બે રાખ્યો ભાઈ?
પણ ઘેર તો કોઈ હતું જ નહીં ને.
એટલે હું હાથ બોલ હાથમાં હતો કે આ પૂછો, રમજી
કહું જેનાજી,
હતા તો હતા.
રમજી આયા હતા.
એમને મારી વાત સાંભળો, તમારો છોકરો ખાઈ ગયો હે ચવાણું.
બોલો. એટલે ના ખાય, ના ખાય.
પણ સોમાજી ઘેર હમણાં કોઈ હતું જ નહીં, લોક મારેલું હતું,
હા તે આય તો ખાઈ ગયો હતા ને હોતું હોતું હે.
ઓ એટલે અમે આ તો હું ઘેર છોકરો મારા ઘેર બેહ્યો હતો,
બાઈક ચાલવાનું પડી રહ્યું હતું.
એમ અરે એમ નહીં, તમે કીધું હોય ને ચવાણું મારે લેવું હોય તો હું એકલો ને ચાર ચવાણું તમને આલો, તો એવું એવું તો જૂઠું બોલવાનું આવે મને.
એ જે હતો બેહ્યો હતો, પેલા પાંચ રમણજી આયા. હા હા. એટલે બાપા એ સોમાજી, મેં આવું નહીં કર્યું યાર, નહીં કર્યું.
તાન વાત કરવા દે.
બોલો બોલો બોલો, જો બોલાવો, છોકરા બોલાવું.
બોલાવો.
છોકરો તમારા ઘેર વધારે પડતો પી ગયા છે, તમારું ઘરે તો ખબર પડતી નહીં.
અરે સોમાજી, હું ભલે પીવું લે, બાકી મને મને બધું પણ હોય લે, ખબર તો એવો નહીં હું કર્યો.
પણ ચવાણું માગીએ તો હું ઘેરે ક્યારે આલી દે કે મારે ચવાણું જોઈએ, આવું જૂઠું તો બોલવાનું જરૂર આવે છે.
અરે બોલ, આ મોસ નહીં મોને, નહીં મોને એ તમને
અરે આવો બટકુજી.
અરે બટકુજી, આ તો ફતેહ તમારો ચવાણું લઈને આવ્યા હતા ને, બધા ચવાણું આલ્યો, તમારા ઘેર તો માગી
હા, ઓહો,
મારે તો મારે તમને આલે, મારે તમને આલ્યો, મારે કેવું, મારે તમને આલ્યો, એ મારે કેવું છે.
લઈશું પણ તમારો ટોકો એમ નહીં, તમારો ટોકો ઘેર ખબર પડે તો ખબર હોય, કૂતરું લઈ ગયું હોય આપણને ખબર.
એટલે ના લીધે પણ મારો છોકરો કેમ ઘેર બેહા રાખે મેં તો જાય
અલ્યા પણ કોઈ ઘેર નતું.
મને એ જો આ તો આબુ તો આટલું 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 પાછી નહીં આલી જવાનું.
હમણાં નહીં આવ્યો. પાછળ આખી કોથળી પડી હતી.
અરે બટકું તો તમે આમ ભેગા પડી ગયા, તમે પડી ગયા ભેગા તાન.
ભલે નહીં ગયો, પેલો ભલ્યો લાઈ ગયો. હા,
બહાર નથી.
તો
ઓ તારું ભલું થા તારું.
ગેસ જ રાખો, ગેસ જ રાખો.
જો જો
અલે મિત્ર મામા છો બે હાલ ઘેર.
ઘેર તો કોઈ ના તો હું પૂરો લેવા આવ્યો તાન ભલ્યો લઈને હેડ
લ્યો.
ઓહો હો, તો ચોક્કસ આ છોકરો મારું હારું અને આવી ગયો રાખવા પડાઈ
હેડવા મોડ્યું.
હેડો, આ વરઘોડો લઈ લો ભલે ને તો હેડો.
ગયો. હેલો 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 ઘેર.
હેલો જો
એ જ
એનો
હવે પણ હમ તો આવો ચોર લે ચોર.
લેટો હતી, ચવાણું હોણ લઈ ગયું તારું.
આખી કોથળી લઈ ગયો, મેં જોવાની ના.
હા, હેડો હેડો
હા જો
આવો તો આવો તો કહ્યું, હેલો હેલો આવો તો કહ્યું છે આ ચોર છે, આ દીવો પડ્યો ચવડામાં
હેડો હેડો હેડો.
હું તો આવું.
મળતું નહીં, ચવણ મળતું નહીં.
ફતાજી, તમે નહીં આવતા?
ના મોની હવે તો મારે હજુ તો કામ કરવાનું બધું.
હા, બે હતા ને તમે જુઓ, હેડો.
સારું સોમાજી અહીંયા આવો તો.
હા, બોલો, શું કહેવાય, બોલો.
આ ભલે ઝેરાજીનું એ ચવાણું લઈ ગયો, મારા કને બે ચવાણું લઈ ગયો.
બે ચવાણું નથી તમારે ખરા ફતાજી, મને લાગે ભલ્યો ને લેટવો છો લાગે ચવાણું હો.
ઓવા ઓવા
એટલે તાલે એમ નહીં કોઈ કોઈ બધા એનો ચવાણું હું લઈ ગયું તાન.
શી ખબર.
હેડો.
સારું ચાલો.
હા, બધું એકો ને કરવામાં કરવામાં તો થાકી ગયો. હમ હમ હવે શું કરવામાં બધાનું કોઈ રસ્તો દેખવા નહીં રહ્યા.
હા, લેટવા, ઓ ભલે લેટવા, તાર
આયો આયો
તે આવો છો ભાઈ,
તારા ચવાણો ખાવો હતો ને તો ઘેર લઈ જવો હતો. કોકણો તો ચોરી તો નતો કરવો.
ચોરી હું કરું તમારે એવું લાગે?
અરે એમ નહીં, અહીં હું આ છે રહી છું અને તમે તમારું કોઈ કોઈ દારૂનું ચવાણું ગમે તમારે લેવાનું.
ચમ? અરે સોમભાઈ યાર, મેં ખાલી પતાજી કરતી બે લીધો.
હું બે લીધો વારે બે લીધો, તમે વાત કરો હવે. આ જો તઈ નહીં દેખાતો.
ચવાણા ચોર, ચવાણા ચોર.
હે
બોલ રમણજી, ફટા ફટા કે બે આલ્યો, આ ત્રણ સૌ.
એક બે ત્રણ જુઓ, ત્રણ ત્રણ.
તે બે તો હા
એટલે આ આ આ આ આ આ
ભાઉ અમાર
હા
આ
હવે હંતાડવાની જરૂર નહીં, કર દે ભાઈ ને.
જો અમાર ના જો આમાં
આ તઈને તઈને હવે કઈ નહીં મળે.
ના ના
તમે ને ચોરી કરતા પકડાઈ ગયા, બરોબર?
હા,
એટલે અમારે તમે છુપાય કોઈ મતલબ નહીં, પણ એમ નહીં, પણ મૂર્ખા જેવું કામ કર્યું તમે.
પણ આ તો તમે ફતાજી આલી છે મને.
એટલે ફતાજી બે ગયો અને તો તને કહું છું,
હા,
એક ડોશીનું, એક મારું અને એક આ વતિંગનું.
એ નહીં, અને બટકુજી જૂઠું બોલ્યું તને.
આ બટકું કે ના મારા ઘેરથી તે લઈને નીકળ્યા તો આપણે જોયા તમે.
પણ એના કે તો હું જો જ નહીં.
બટકું બોલો, તમે
એટલે મારા ઘેરથી લ્યા, મારા ઘેરથી તે લઈ ગયા.
તમે આ જેના જીના ઘેર, આ જેના જીના ઘેરથી
તમે બોલશો ને બટકુજી, તમે કે હારું કે બોલો.
હારું, મારે વતિંગ આવી ગયો, કોઈ ચવણું વેકો નહીં દેખાયો છે મને. કોઈ ગમત તો નહીં ભરી ને. ઓહો, કોઈ ઘેર હે નહીં ને, ચવણું તો બહાર જ પડ્યો. જૈનભાઈનું ઘર છે, લાવે ને જૈનભાઈનું ખાવું છે, આપણે જે લઈ લઈએ ને.
ભલાજી એવું કરે.
આ દારૂ મોંમાં દાજ નહીં અને ચવાણો ખાવા પાછો. વધારે હેરો ને ભલાજીનું તો કોણ થઈ ગયું આધા દાડાનું. એક કોથળી અહીંથી મળી, બીજી બે કોથળીઓ આમથી આવશે. બે ત્રણ દાડા સુધરી જાય એટલે બહુ થઈ ગયું.
હા હા, ભલે તો ચોર ને કર્યો. જેનાજી ઘેર ચવાનો ના ચોર પડ્યા. મારે જેનાજી કેવું પડે. પૂરું નાખીને જવા દે.
તો તો ખાલી તો હું પડ્યું હોય
તો જોતો તો તો ઈકન ના હોય ને, હું ઈકન નતો.
એ તો તઈ તઈ ના પડ્યું હોય
આમ કરીને તે
તે તો તમને ખબર.
બોલા. આ અલે તમારે અલે ભલા હમું તો આવું ના હોય, આવું ના હોય, આવું
ચવાણું લઈને આમ કરીને હેડવા માંડે.
પણ પણ લેટવા તાર ખાવું તું
ના હોય, ચોર ચોર.
ચોર નહીં, ચવાણા ચોર.
ને, એમ નહીં, તાર ખાવું તું ને તો મારા ઘેર કેટલું ચવાણું હતું, આ અહીં લઈ જવા નહીં જવાનું.
અને પાછો તે મારા મારા
અરે પણ ખબર નહીં, બોલો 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 બોલો, તમારું ચવાણું ને તો મળી ગયું, આલજો બરોબર ચવાણું આલજો.
લે આઈડી તમારી.
ના જો મેં ભૂલથી મારા કે ના તો મારા કે આવું આ તો મળી ગયો.
એક પાહુ લઈ લ્યો, એક જ આલવાનું
અરે એમને ચવાણું શોખનમાં તમે આ લાડુ આખું હાઈલાઇટ કર્યું આખું ગોમ, તો તમારે શરમ આવી જોઈએ.
અરે એને મારે નહીં જવું, મારું નહીં નો પડતો નહીં પડવી.
હા, તમારે ચવાણું લઈ એવું કીધું કે મારે ચવાણું જોઈતું હતું, હું તો તો અહીં અંદર. હા,
અલે હું આ તો હાથ કરવાનું તો ના કહું લ્યા, પણ આ આ રમજુ કે ચોણ એટલું ચોણ આલ્યું ને જોવાજીએ આ કે આ બે મહિના બે મહિના થશે અમારે પોતે ખબર પડી આ ચોણું.
એમ નહીં, આ તો જો ચવાણું ચવાણું જે હોય નાસ્તો હોય, આ તો હોય કોઈ આખું કોઈ કિલો બે બે પાંચ કિલો ચવાણું ના લો કોઈ.
હા, પણ આ આ ચોણું આલ્યું છે પેલા બધા પાંચસો પાંચસો લાગ્યું ચોણું.
અરે જો જેની હે ને સગવડ હોય એ એવું વસ્તુ આલે તમે, બરોબર? આપણે કેપેસિટી હોય એટલું લડાય.
સગવડે તો કંજૂસ હજી હજુ હજુ આ
સોમભાઈ
હા,
મને આ ખાઈ ગયો તો આ લઈને આવ્યો.
એ નહીં, આ ચવાણું ખાવા તો તમારા અંગાત ફરે લાગે.
મારા આગળ ફરે હું બે મેં ફતાજી કીધું તું કે તમે ભલે બીજો કોઈ ના લાવો પણ જ્યાંથી નાસ્તો ખાતા આલજો, પણ આવા ને એ તાકે તો ફરાર હતા, બરોબર?
હા,
એટલે તમારે કામ મળી ગયું.
એટલે હું મારા છોકરા કે બેહાડી તો આ છોકરા એ છોકરો રાશિ મારો નાખી ગયો, મળી ગયો આનો આ આવી ગયો.
પણ તમારે એમ નહીં આવા માટે ઉંમર છે, તમે ચોરીઓ કરો ખબર નહીં પડે ચવાણું થઈ તમે
પણ મૂકો તો ઘેર લઈ જતો છોકરો ખાય
વાયર મોટો ઘેર ખાય તો એમ તમારા બાગનું ચવાણું નહોતું આવવાનું.
અમે તો અમે તો આ તો આ તો
એ પછી આ ફસાઈ દીધું.
એમાંય પાછા બે ઉઠાઈ લીધો.
વાત કરો. અરે એવું ચવાણું લેવું હોય તો ઘેર લઈ જજો, પડ્યું છે.
હાલે એનો હતો મારું
વાત કરો હતી.
જો સોમાજી, આ તો તો અઢીસો આપ્યો ને, આ લોકો વોટિંગ વાળા વિચાર કરે કોણ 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 વચમાં આવ્યું છે, કોણ નહીં આવ્યું, કોણ વધારે આવ્યું છે, કોણ પાંચસો. આ તો વોટિંગ આડું આડું કાયમ કરતા હોય.
જેનાજી અઢીસો પરાનો છું, લ્યો મારું લઈ ગયો એટલે પાંચસો પૂરું થઈ જાય.
હા, ના ના ના, હું તો એ ભાઈ હું એવું ચોર નહીં.
એ જો નહીં, હું જાતે આલું, બરોબર ને સોમભાઈ?
હું ના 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 ના, મારે તો જેટલું ભાગમાં એ ખાવાનું વધારે
આમાં તો જો આ દાદો ચવાણું ખાય મતલબ નહીં રાખતા અમે.
હા હાલે રમણજી, તમારે ચવાણું લેજો, આલજો
મારે નહીં
આ જો હા તો
આલજો.
લઈ નહીં જવાનું
આ
એટલે અલે એમ નહીં, પેલા લાલ ચોરનું ચવાણું લેજો તો તમારું પેટું બીજ છે.
પણ. અરે ઓ નહીં, હું તો ભૂલી ગયો, પણ હું તો તમારા ઘેર લઈ જવા આવ્યો.
ઓહો, હા, હવે ચવાણું ખાવું તો લઈ જજો, અને વાંચ્યું બધા વાંચ્યું નહીં ને?
આ લેવું છે, આ લેવું છું, લેવું છું. આ તો બચ્યો ભાઈ, ભાઈ બચ્યો તું આ વખત બચી ગયો બધાને. ને રાતે એવું તો એવું મારો તોડ નાખો તું. આ જો બચી જા, બચી જા. આ તો કોણ બોલા? આ તો કોણ મોં કરે છે ભા?
જોઈ લે તમે, જોઈ લે.
અરે જા જા, તારા જે કહું કરીએ અત્યારે નહીં.
હા, એટલે
આ પતા ભાઈ ચૂંટણી પર ગયા છે, ચૂંટણી પછી
ના ના, ચૂંટણી દાડો જોઈ લે તમે.
એ ચૂંટણી દાડા નામ
આમાં અત્યારે તો ચૂંટણી ના પડે ને તો કોઈ કોઈ કઈ ચૂક કરતા નહીં, નકર જેલમાં ગયા દઈ, નકર તો પછી તો નહીં આવે.
એ ભલા ભાઈ,
હા, નહીં બોલવું હવે.
ભલા ભાઈ, કહેવાય નહીં તો સાચી વાત રમણ રાત કહેવાય, પેલી છે એ કઈ કહેવાય?
છેલ્લી રાત હું જ ભૂલી ગયો.
કતરની રાત કહેવાય ને.
હા
કતરની રાત કહેવાય, કતરની. યાદ રાખજો.
હા, કાતરી રાત જોઈ લઈશું.
હા,
ચૂંટણી પતાવજો ખાલી.
સારું જ્ઞાનજી હેડો હવે, નકર બાજુ.
અને જોઈ જો એટલે એટલે તો મેં ને મેં ગામમાં તમારે કોઈ આપણા ઘરનો હું કીધું નહીં વેકવા, નકર તમે તો લે બાજીમાં આવી આખું ગમે એ યાદ લાવો. એટલે મેં ગામમાં હમો ને ફતાજી કીધું તો મને ખબર કે મારા વાહના જ બધા પેલા છે દાચ્યા.
આવા નહીં. આ ચોર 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 આટલા આ ચોર ચોરીઓ કરે. હેનો અને કોણ બાપુ દફા કરે.
હા, હેડો નો જે થયું એ ચૂંટણી દાર કોઈને આપી દીધો.
કશું નહીં, અમે ડાક્યા છીએ, ડાક્યા રહેવાના, પણ આ લાફો માર્યો ને તો જેને ભોગવવું પડશે.
એટલે એ ભલે મારે વાત કેવી હતી તાને, જો ભૂલી ગયો.
હા,
આ બે ચવાનો લીધો ને તો વધારે બોલતો નહીં અને ચૂંટણી દાર વધારે પેલું ના કરતો.
ચૂંટણી પતા પછી કરે હવે જે થાય બધું.
હા, પછી કરો, પછી કરવાનું જે કરજે, નકર આપણે સમાજને યાર નુકસાન થાય. વચ્ચે તમે બાગો યાર, ડખો થાય એટલે વચ્ચે ના બોલતા.
ચૂંટણી પતવા દો, બાકી શું, પણ ચૂંટણી પતવા દો, પછી જેને બતાવ્યું હું પછી કહીશું કે ડાક્યા કેવા હ.
હા.
એ વગાડો વગાડો.